Ahmedabadમાં હરતી ફરતી પાણીની પરબ. કાળઝાળ ગરમી વચ્ચે Ahmedabadમાં હરતી ફરતી પરબ, લોકોને પીવાનું ઠંડુ પાણી મળી રહે તે માટેની વ્યવસ્થા કરાઈ. અમદાવાદ મનપાના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું છે. તો જે રીતે ગરમી સતત વધી રહી છે, Ahmedabadમાં હરતી ફરતી પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. કાળઝાળ ગરમી વચ્ચે Ahmedabadની અંદર આ રીતે હરતી ફરતી પરબ ફરી રહી છે. લોકોને પીવાનું ઠંડુ પાણી મળી રહે તે માટે આ ખાસ વ્યવસ્થા.
હવામાન વિભાગના રેડ એલર્ટ અને ખાસ કરીને જે રીતે પિસ્તાળીસ ડિગ્રીથી ઉપર ગરમીનો પારો જાય તે પ્રકારની શક્યતાઓની વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી જે પ્રમાણે પાણીની પરબ છે, ચાલતી ફરતી પાણીની પરબ તે બનાવવામાં આવી છે, જે અલગ અલગ વિસ્તારોની અંદર ગરમીની અંદર લોકોને પાણીની સુવિધા મળી રહે તે માટે વ્યવસ્થા કરતી હોય છે. અને અત્યારે જે રીતની ખાસ કરીને સોલા ભાગવતથી સોલા સિવિલ હોસ્પિટલ છે તેની વચ્ચેનો રસ્તો છે, ત્યાં આ પ્રકારે હાલ આ પરબ છે તે જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોની અંદર આ પરબ ફરતી હોય છે. રોજના અંદાજિત પચાસ જેટલા આ જે જગ છે તે તેના થકી પાણીનું જે વિતરણ છે તેની વ્યવસ્થા કરવામાં આવે છે. લોકોને પાણી મળી રહે, ગરમીની ઋતુ છે તેવામાં ઠંડુ પાણી મળી રહે તે માટે અને લોકો ડિહાઇડ્રેશન ન થાય, ડિહાઇડ્રેશનથી બચી શકે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીની અંદર આ પ્રકારે સેવાભાવથી થનારું કામ છે તે સરાહનીય પણ છે અને લોકોને પાણીની પૂરતી સુવિધા મળી રહે તે માટેનો આ એક પ્રયાસ છે તે પણ ઘણો સરાહનીય પ્રયાસ ગણી શકાય. કેમેરામેન કુણાલ સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.